બનાસ ડેરીની જે ચૂંટણી છે સોળ ડિરેક્ટરો માટે દસ તારીખે યોજાવાની છે. તેમાંથી અત્યાર સુધી જે છ બેઠકો છે તે બિનહરીફ થઈ ચૂકી છે અને બીજી જે બે બેઠકો છે તે પણ અત્યારે બિનહરીફ થવાની છે, કારણ કે વાવ બેઠક ઉપર પતિ પત્ની દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું છે. આ બંનેમાંથી એક ફોર્મ જે માન્ય રાખવાનું છે, એક મેન્ડેટ મળશે એટલે એ પણ બિનહરીફ થઈ જશે. તે ઉપરાંત જે સાંતલપુર છે, સાંતલપુરમાં પણ પતિ પત્નીએ જે ઉમેદવારી નોંધાવી છે, તેમાંથી પણ પતિ અથવા પત્ની જે છે તે પોતાની ઉમેદવારી રાખશે એટલે એ પણ બિનહરીફ થઈ જવાની છે. આમ જે સોળ બેઠકોમાંથી આઠ બેઠકો છે તે આઠ બેઠકો જે છે તે બિનહરીફ થવાની છે. મહત્ત્વની વાત તો એ છે કે ખરાખરીનો જંગ પાલનપુર બેઠક માટે થઈ શકે છે, કારણ કે પાલનપુર બેઠક પર વર્તમાન બનાસ ડેરીના ડાયરેક્ટર ભરતભાઈ ચૌધરીએ ઉમેદવારી નોંધાવી છે અને તે ઉપરાંત તેમની સામે ભાજપના દિગ્ગજ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી છે. મહત્ત્વની વાત તો એ છે કે હજુ સુધી મેન્ડેટની ફાળવણી થઈ નથી. ઓગણત્રીસ તારીખે ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ છે. જ્યારે ફોર્મ પરત ખેંચવાના હશે એના પહેલાં ભાજપ દ્વારા મેન્ડેટ રજૂ થશે અને જેને ભાજપનું મેન્ડેટ મળશે તે ભાજપનો ઉમેદવાર કહેવાશે અને સામે હવે સામેનો જે ઉમેદવાર હશે જો તે ફોર્મ પરત ખેંચે તો એ સીટો બિનહરીફ થઈ શકે છે, પરંતુ જો ફોર્મ પરત નથી ખેંચતા તો ભાજપ સામે જ ભાજપ લડી શકે તેવા અત્યારે સંકેતો મળી રહ્યા છે. પાલનપુર બેઠક પર આજે જ્યારે ફોર્મ ચકાસણી ચાલુ રહી હતી ત્યારે ભરતભાઈ ચૌધરી દ્વારા પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીના જે ફોર્મ સામે વાંધા અરજી આપવામાં આવી હતી અને આ વાંધા અરજી આપવામાં આવ્યા બાદ અનેક સવાલો પણ ઊભા થયા હતા અને તે બાદ ભરતભાઈ આવ્યા હતા કલેક્ટર કચેરી અને ચૂંટણી અધિકારીને મળ્યા હતા અને તે વાંધા અરજી હતી તે પરત લઈ લીધી હતી અને તે બાદ મીડિયાએ તેમને પૂછતા તેઓએ ચાલતી પકડી હતી. આમ આ જે બનાસ ડેરીનો જે ચૂંટણી છે તેને લઈને અનેક રંગો આ ચૂંટણીમાં જોવા મળી રહ્યા છે. ભરતભાઈ સામે પણ અનેક સવાલો થઈ રહ્યા છે કે પહેલાં તેઓ વાંધા અરજી આપે છે અને પછી તેઓ વાંધા અરજી રિટર્ન લઈ લે છે. જોવાનું એ રહે છે કે જે બનાસ ડેરીની જે પાલનપુર બેઠક માટે ભાજપ કોને મેન્ડેટ આપે છે. તો બીજી તરફ હરિભાઈ ચૌધરીનું એવું કહેવું છે કે જો ભાજપ તેમને મેન્ડેટ આપશે તો તે ચૂંટણી લડશે અને જો ભાજપ કહેશે તો જ તેઓ ચૂંટણી લડશે. જો હરિભાઈને મેન્ડેટ નથી મળતું, ભરતભાઈને મેન્ડેટ મળે છે તો હરિભાઈ ફોર્મ પરત ખેંચી શકે છે અને એવા સંકેતો પણ મળી રહ્યા છે કે જો હરિભાઈ ફોર્મ પરત ખેંચે તો પાલનપુર જે બેઠક છે તે પણ ઓગણત્રીસ તારીખે બિનહરીફ થઈ શકે છે. તે બાદ વાત કરીએ ધાનેરા બેઠકની, તો ધાનેરા બેઠક પર પૂર્વ ધારાસભ્ય અને બનાસ ડેરીના ડિરેક્ટર જે કે પટેલે દર વખતે બિનહરીફ જીતતા હોય છે, પરંતુ આ વખતે જે છે તે તેમની સામે જે ભાજપના આગેવાન જે છે જોઈતાભાઈ હીરાભાઈ પટેલ તેમને જે છે તે ફોર્મ ભર્યું છે અને આ જે ચૂંટણી છે તે તેમાં અંદર જે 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 કે પટેલ છે તે જે કે પટેલ એક્યાસી મતદારોમાંથી પંચોતેરથી પણ વધુ જે મતદારો છે તે જે કે પટેલ સાથે છે તેવો જે કે પટેલનો દાવો છે. જ્યારે ત્રણથી ચાર મતદારો જ જે છે તે જોઈતાભાઈ હીરાભાઈ આકોલિયા સાથે છે તેવું અત્યારે ચર્ચાઓ જે ચાલી રહી છે. જો વર્તમાન ડિરેક્ટર જે જે કે પટેલ છે ધાનેરા, તેમના જે સમર્થકો છે તે દાવો કરી રહ્યા છે કે પંચોતેરથી વધુ મતદારો તેમની સાથે છે. કુલ એક્યાસી મતદારો ધાનેરા બેઠક પર છે અને જે સામે જોઈતાભાઈ હીરાભાઈ પટેલ દ્વારા જે ઉમેદવારી નોંધાવવામાં આવી છે તેમને માત્ર ત્રણથી ચાર મતો જ મળી શકે છે. આમ જે ભાજપ માટે છે તે ધાનેરા બેઠક પણ ધાનેરા બેઠક પર પણ વર્તમાન જે ડિરેક્ટર જે કે પટેલ છે તે આરામથી જીતી શકે છે. વાત કરીએ હવે દાંતીવાડા બેઠકની, તો દાંતીવાડા બેઠક પર ત્રણ ફોર્મ ભરાયા છે. તેમાંથી પીજે ચૌધરી જે છે તે વર્તમાન ડિરેક્ટર છે અને તેમની સામે ભાજપના જ આગેવાન દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું છે. વિનોદભાઈ ભૂતડિયા દ્વારા જે ફોર્મ ભરાયું છે અને વિનોદભાઈ જે ભૂતડિયા જે છે તે પાંથાવાડા માર્કેટ યાર્ડના ડિરેક્ટર પણ છે. તે ઉપરાંત ભાજપમાં હોદ્દો પણ ધરાવે છે અને ભાજપના જ બે નેતાઓ દ્વારા તેમને ફોર્મ ભરાવવામાં આવ્યું હોય તેવી અત્યારે ચર્ચાઓ પણ ચાલી રહી છે. જો દાંતીવાડા બેઠક પર જો ચૂંટણી થાય અને જો મેન્ડેટ જો પીજે ચૌધરીને મળે અને જે વિનોદભાઈ ભૂતડિયા છે તે પોતાનું ફોર્મ પરત નાખે છે તો આ બેઠક ભાજપને જીતવી એટલે કે પીજે ચૌધરીને જીતવી કાઠી પડી શકે છે, કારણ કે ભાજપના જે મોટા માથાઓના બે નેતાઓ છે તે વિનોદભાઈ સાથે છે અને વિનોદભાઈ અનેક વખત ભાજપના અનેક કાર્યક્રમોમાં પણ સક્રિય જોવા મળતા હોય છે. આમ દાંતીવાડા બેઠક એ ટફ બેઠક કહી શકાય છે. તે બાદ જો વાત કરીએ વડગામની, તો વડગામની અંદર જે છે તે સાત ઉમેદવારો છે. દિનેશભાઈ ભટોળ અને કેશરભાઈ ચૌધરી સહિત અનેક સાત ઉમેદવારો છે. આમ વડગામ બેઠક પણ ભાજપ માટે ટફ નથી ગણી શકાતી, કારણ કે ભાજપમાં જે ઉમેદવાર જે વર્તમાન ડિરેક્ટર છે તે આરામથી નીકળી શકે છે. બીજી વાત કરીએ દાંતા બેઠકની, તો દાંતામાં જે પાંચ ફોર્મ ભરાયા છે. દાંતા બેઠક આમ તો ટફ કહેવામાં આવે છે, પરંતુ ફોર્મ પરત ખેંચવાનું ઓગણત્રીસ તારીખે જ આ ચિત્ર ક્લિયર થશે અને દાંતા બેઠક પર પણ જે ભાજપના ઉમેદવાર છે તે આરામથી નીકળી શકે છે. બીજી બેઠકની જો વાત કરીએ તો લાખણી જે છે, લાખણીમાં બે ઉમેદવારો છે. લાખણીમાં કાંટાની ટક્કર ધુડાભાઈ પટેલ અને તેજાભાઈ પટેલની રહી શકે છે. જો મેન્ડેટ જે છે તે તેજાભાઈ પટેલને જો મળે છે તો પછી આ જે લાખણી બેઠક છે તે લાખણી બેઠક પર પણ રસાકસી જોવા મળી શકે છે. તે ઉપરાંત કાંકરેજ બેઠક જે છે તે ચર્ચામાં છે, કારણ કે બાબુભાઈ ચૌધરી અને અણદાભાઈ પટેલે ફોર્મ ભર્યું છે. અણદાભાઈ જે પટેલને જો મેન્ડેટ નથી મળવાનું તેવું ચર્ચાઈ રહ્યું છે અને બાબુભાઈ ચૌધરીને મેન્ડેટ મળે છે તો અણદાભાઈ પટેલ જો ફોર્મ પરત નાખે છે તો આ જે સીટ છે તે ટફ કહી શકાય છે, કારણ કે અણદાભાઈ પહેલાં પણ ડિરેક્ટર રહી ચૂક્યા છે, બનાસ બેંકના પણ ડિરેક્ટર રહી ચૂક્યા છે અને થરા માર્કેટ યાર્ડના પણ જે પોતે ચેરમેન રહી ચૂક્યા છે. તાજેતરમાં જ તેઓ થરાદ થરા જે માર્કેટ યાર્ડની ચૂંટણી હતી ચેરમેન પદની, તેમાં તેમની પેનલ હારી હતી. વર્ષો સુધી તેમનું રાજ સહકારી ક્ષેત્રમાં રહ્યું છે. તે ઉપરાંત બનાસ બેંકના પણ તેઓ ચેરમેન રહી ચૂક્યા છે. એટલે લા જે આ સીટ છે કાંકરેજ, તે કાંકરેજ સીટ ખરેખર ટફ જે છે તે ગણવામાં આવી રહી છે. દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં રમીલાબેન ચૌધરી અને ઈશ્વર પટેલ દ્વારા જે ઉમેદવારી નોંધાવવામાં આવી છે. આ બેઠક પણ જે બંને ભાજપના જે કહેવાય છે અને બંને સામસામે છે. આમ ભાજપ સામે જ ભાજપ આ બનાસ ડેરીની જે ચૂંટણી છે તેમાં જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત વાત કરીએ પાલનપુર સીટની, જે પાલનપુર સીટની પર સૌની નજર છે, કારણ કે પાલનપુર સીટ પર ભરતભાઈ ચૌધરી અને હરિભાઈ ચૌધરી સામસામે છે. ભરતભાઈ ચૌધરી પહેલાં વાંધા અરજી આપે છે હરિભાઈ ચૌધરી સામે અને પછી તેઓ વાંધા અરજી પરત ખેંચી લે છે અને મીડિયા જ્યારે પૂછે છે ત્યારે તેઓ ચાલતી પકડતા હોય છે. આમ જો પાલનપુર સીટ ઉપર જો ચૂંટણી થાય તો પાલનપુર સીટ આમ ટફ કહી શકાય છે. આમ આ વખતે ગઈ ગઈ વખતે જે બનાસ ડેરીની ચૂંટણી હતી તે બિનહરીફ થઈ હતી. તમામ ડિરેક્ટરો સોળે સોળ બિનહરીફ થયા હતા અને અત્યારે આઠ જે સીટો છે તેમાં આઠ સીટો અત્યારે બિનહરીફ થઈ શકે છે, છ થઈ ચૂકી છે અને વાવ અને સાંતલપુર થઈ શકે છે. પરંતુ બીજી જે સીટો છે આઠ, એ સીટો ઉપર જો ચૂંટણી લડવા લડાય તો આઠમાંથી ચાર જે સીટો છે તે ચાર સીટો ભાજપ માટે ટફ કહી શકાય છે.
ગઈકાલે પાર્ટીની સૂચનાથી અમે ઉમ, લાખણી વિભાગમાં ઉમેદવારી નોંધાવી છે. બે ફોર્મ આવ્યા છે. પાર્ટી જે નિર્ણય કરશે એ મને શિરોમાન્ય છે.
તો ફોર્મ પરત ન ખેંચાય તો?
પાર્ટીનો પાર્ટી જે નિર્ણય કરે એમાં હું સંમત છું.
જો પાર્ટી મેન્ડેટ નહીં આપે તો તમે ફોર્મ પરત ખેંચશો?
પાર્ટીનો નિર્ણય જ સર્વમાન્ય છે. પછી.
કાંકરેજ વિભાગમાંથી મેં ઉમેદવારી કરી હતી. આજે ચકાસણીમાં મારું ફોર્મ માન્ય રહ્યું છે અને ચકાસણીમાંથી હવે અમે નીકળ્યા છીએ. ભારતીય જનતા પાર્ટી જોડે મેં માગણી કરી હતી કે મારી ઈચ્છા છે બનાસ ડેરીમાં ડિરેક્ટર બનવાની, તો ભારતીય જનતા પાર્ટીએ મોડા રાત્રે મને કોલ આવ્યો કે કાંકરેજમાંથી તમારી એક જ માગણી આવી છે, એટલે કાલ તમને સૂચના મળે તો ફોર્મ ભરજો. એટલે ગઈકાલે મને સૂચના મળી બાર વાગ્યા પછી અને મેં મારી ઉમેદવારી બારને ઓગણચાલીસ મિનિટે તે મામલતદાર કચેરી કાંકરેજ ખાતે નોંધાવી છે.
સાહેબ, અન્નાભાઈ પણ ભાજપના છે, તમે પણ ભાજપના, ભાજપ સામે ભાજપની લડાઈ ગઈ.
એ તો મને ખબર નથી, પણ પાર્ટીમાં એવું મને શું જાણવા મળ્યું કે પાર્ટી તરફથી તમે એક જ માગણી મૂકેલ છે. એ લોકોએ પાર્ટીમાં માગણી કરી કે ના કરી મને કોઈ વાતની ખબર નથી.
આજે જે ઉમેદવારી ગઈકાલે બધાએ કરી હતી એના આજે ફોર્મ ચકાસણી અહીંયા ચૂંટણી અધિકારીશ્રીની કચેરીમાં હતી અગિયાર વાગ્યાથી લઈને, અને એમાં અમારું બી દાંતીવાડાના ફોર્મ જે હતા એ ફોર્મ માન્ય રાખ્યા છે ચૂંટણી અધિકારીશ્રીએ, અને હવે આગળની ચૂંટણી પ્રક્રિયા ચાલુ થશે.
અ, જે પ્રકારે દાંતીવાડાની બેઠક પરથી એકથી વધુ ફોર્મ ભરાયા છે, ચૂંટણી જંગ ખેલાય તેવી શક્યતાઓ છે, શું કહો છો?
ચૂંટણી લડવાનો દરેકને અધિકાર છે, પછી તો આગળ પાર્ટી નક્કી કરશે.